Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. બધાની પરિસ્થિતિ સારી ન હોય કે આપની ફી ભરવા માટે. ઓકે, તમારી વાત વંદનીય છે, પણ સામે લગભગ એવો અઢાર વર્ષનો કયો યુવાન હશે કે જેની પાસે લગભગ અત્યારે એન્ડ્રોઈડ ફોન નહીં હોય? એવો કયો ગુજરાતનો યુવાન હશે કે જેની ઉંમર અઢાર વર્ષથી ઉપરની હશે અને એની પાસે એન્ડ્રોઈડ ફોન નહીં હોય? એવું તમને ક્યાંય દેખાય? તમે તમારા મિત્ર વર્તુળમાં આમ નજર મારો તો કોઈ તમને એવો દેખાય છે કે જેની પાસે એન્ડ્રોઈડ ફોન ન હોય? અચ્છા, તો જોડે જોડે એ નજર મારજો કે એના ઘરમાં ટોટલ ફોન કેટલા છે. માની લો કે એના મમ્મી હોય, એના પપ્પા હોય, ભાઈ હોય, પોતે હોય, ઘરમાં ચાર કે પાંચ ફોન મિનિમમ હશે અને એક એક ફોન લગભગ લગભગ દસ હજારનો હશે જ તે. એક ફોન લગભગ લગભગ દસ હજારનો હશે. એનો મતલબ કે ઘરમાં પાંચ ફોન હોય તો ફોન લેવા માટે પચાસ હજાર રૂપિયા છે. એમાં ગરીબ નથી. પણ જે પરીક્ષામાં પાસ થવું છે કે જેમાં ત્રીસ પ્રશ્ન ગણિતના પૂછાય છે, એ ગણિત નથી આવડતું તો ગણિતના કદાચ પંદરસો, બે હજાર, પચીસો કે પાંત્રીસો ભરવાના થાય તો ફી વધારે છે. હું ગરીબ છું. ઓહો, તો આ પચાસ હજાર કોણ ઈશ્વરે ડાયરેક્ટ પેમેન્ટ કર્યું હતું કે જ્યાં દુકાને પૈસા હું ભરી આવું છું, તું મોબાઈલ લે એ બાળક. જીવનમાં માણસને ઉદ્દેશ્ય નથી હોતો કે હું પંદરસો, પચીસો, પંદર હજાર, વીસ હજાર નાખીશ તો બદલામાં મને શું મળશે. ઓકે, આમાં મોજ કરવાને ચોવીસ કલાક ઠોકાવાનો સમય છે, એના પૈસા છે, પણ આ ભણવાનું, બે કલાક બેહવાનું, ચાર કલાક બેહવાનું, એમાં એને કંટાળો આવે છે, મગજમાં નથી બેહતું. જાણે ઇન્સ્ટાગ્રામ કેમ આપણા બાપાએ બનાવ્યું હતું, એ બધી આપણને ટેકનોલોજી સમજણ પડી જતી હોય. હું એમાં ગાબજ ગાલવાના છે, કોકના ફોટા જોવાના, મોઢું જોઈએ તો ખબર પડે કે આ મર્સિડીઝની બાજુમાં ન હોવો જોઈએ, એ ફોટો પાડે. કિંગ ઓફ ગુજરાત, હાથ પેઢીમાં ન હોય. હા, એટલે વાતો કરીએ આપણે. એવો કયો ગરીબ માણસ છે જેના લગ્નમાં દહ તોલા સોનું ન વપરાતું હોય? તમારી આજુબાજુમાં કોના એવા લગ્ન થયા વગર સોને કે સોનું જ ન લીધું હોય? મિનિમમમાં મિનિમમ બે થી ત્રણ તોલા સોનું તો દરેક જ્ઞાતિમાં હોય છે. બાકી પાંચ તોલા, પંદર તોલા, પચાસ તોલાની વાતો નથી કરતા, બે તોલા તો હોય છે કે નથી? તો લગ્ન કરવા માટે બે તોલા સોનું હોય છે, એનો મતલબ કે લાખ રૂપિયા થયા એ હોય છે. ભણવા માટે કદાચ પચીસ હજાર રૂપિયા કે વીસ હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા નાખવાના થાય તો નથી, અમે ગરીબ છીએ. બે તોલા સોનું લેવાથી લગ્ન કરવાથી તમારા પરિવારની ગરીબી વહી જાય. પણ એટલું નક્કી છે કે કદાચ પાંચ પંદર હજાર રૂપિયાનો ખર્ચો કરશો અને દિવસ રાત મહેનત કરશો અને નોકરી લાગશે ને તો આવનારી હાથ પેઢીની ભૂખ વહી જાય. એ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે હું શેના માટે ખર્ચો કરું છું.
તમારી પાસે ચાર હજાર રૂપિયાના બૂટ પહેરવાના કે પાંચ હજાર રૂપિયાના કપડાં પહેરવાના પૈસા છે, પણ બારસો રૂપિયાનું કદાચ ગણિત કે REASONING ખરીદવું હોય એના પૈસા નથી. ચાર હજારના ચશ્મા પહેરવાની કેપેસિટી છે કે ચારસો રૂપિયાની ચશ્મા પહેરવાની કેપેસિટી છે, પણ બસો રૂપિયાની ગણિતની ચોપડી લેવી હોય તો પૈસા નથી. દુનિયાના નવ્વાણું ટકા લોકો માણસ અહીંથી ગળાથી નીચેની શોભા માટે ખર્ચો કરવા તૈયાર હોય, પણ અહીંયા ઉપરની શોભા વધારવા માટે દસ રૂપિયાનો ખર્ચો કરવા તૈયાર નથી હોતા. અહીંયા જે તમે મને જોવો છો, તમારામાંથી જિંદગીમાં કયો છોકરો એવો છે કે જે પોતાના મગજનો વિકાસ થાય એના માટે થઈને પાંચસો રૂપિયાની માર્કેટમાંથી ચોપડી લઈ આવ્યો હોય કે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એ કેવી રીતના વર્ક કરે છે? ચલો આપણે મગજ ઉપર થોડીક કસરત કરીએ કે આ વિચારવાથી થાય છે એવી કંઈક વસ્તુ જોઈએ. The secret કરીને એક મૂવી છે, રહસ્ય એક ખોજ, વિચારો બદલે દુનિયા, કે એના ઉપર આપણે ક્યારેક પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ કાઢીએ નહીં, એ બોરિંગ છે. પણ કોઈક બે સ્ટેપ ડાન્સ કરતો હશે, વાહિયાત જોક્સ કહેતો હશે, એને ચાર વખત રિપીટ કરવાનો, સાંભળવાનો આપણી પાસે સમય છે ને એને આપણે શેરે કરીશું. લુખાચાર મિત્રોને કહેશું ખરો કે જો મજા આવે એવું છે, આવું કરો ને. મા બાપના સપના પૂરા કરવા મહેનત કરો કોક દી. કાંઈ મોંઘું નથી ભાઈ. અમારા બાપાએ અમારી પાસે ખર્ચો કર્યો હતો, અમે ભણ્યા ભણ્યા તો અમે અમારી ત્રણ પેઢીની ભૂખ કાઢી. ઓપ્શન અમારી પાસે હતો તે દી. અમે ગરીબ છીએ, અમારી પાસે પૈસા નથી, તો આજે ભોગવતા સાયકલ ફેરવતા. એટલે બધી વાતો કરવાની થાય, એવું કોઈ ગરીબ હોતું જ નથી ભાઈ. અને નકરે યુટ્યુબ ઉપર મફતનું જ્ઞાન મળે છે, જેટલું જોઈએ એટલું. આઠસો વિડીયો તો આપણા મૂકેલા છે, ભણો ને એમાંથી, ત્યાં ક્યાં પૈસા છે? મૂળ વસ્તુ એ છે કે તમે મને પંદર હજાર આપો છો ને હું દિવસમાં તમને ત્રણ કલાક લાઈવ થઈને ભણાવું છું, તો તમારે જબરજસ્તી ભણવું પડે. ઓકે, એ એમાં બર પડે છે કે ત્રણ કલાક ભણ્યા પછી બીજા છ કલાક વાંચવું પડે, એમાં બર પડે છે. એટલે એ એવું કહે છે કે ફી બહુ વધારે છે. તને દુનિયામાં સરવાળા કોણે શીખવાડ્યા? તમે પહેલા ધોરણથી ભણ્યા છો, અત્યારે તમે બારમા સુધી આવ્યા છો, એકથી બાર ધોરણ તમારા થયા, તમે એકથી બાર મફત જ ભણ્યા છો, તમારી પાસે કોઈ ખર્ચો જ નહીં થયો હોય. ખાલી હજાર રૂપિયાનો ખર્ચો તો થયો છે કે નહીં થયો હોય? હાલો, સરકારી સ્કૂલમાં ભણ્યા છો તો તમારા મમ્મી પપ્પાએ તમારી બેગ લેવા માટે, તમારા યુનિફોર્મ લેવા માટે કાંઈક હજાર તો તમારી પાસે વર્ષે વાપર્યા હે કે નહીં વાપર્યા હોય? એ બાર હજાર રૂપિયા તમે ખર્ચો કર્યો અને બાર વર્ષની જિંદગીમાં ઓકે તમારા દસ સરવાળા સાચા ન પડ્યા તો આ બાર હજાર તમે ક્યાં નાખ્યા? તો હું તો એ જવાબદારી નિભાવું છું ને કે કાંઈ વાંધો નહીં, હાલો એકડીથી ચાલુ કરો, એક વત્તા બે બરાબર ત્રણ થાય ત્યાંથી ચાલુ કરો.
ખ્યાલ પડે છે? પૈસા લઈએ છીએ પણ સામે શેના લઈએ ને એ અમને ખબર છે, પણ લોકોને એવું છે તો ભોગવે લોકો ભાઈ, આપણે ક્યાં ના છે. પણ મૂળ મુદ્દો છે કમિટમેન્ટનો, મૂળ મુદ્દો કમિટમેન્ટનો છે. તમને માની લો કે વીસ હજાર રૂપિયામાં તમને બાર મહિના દેતા હોય તો મહિને બે હજાર રૂપિયા ન થયા. તમે પિક્ચર જોવાના જાઓ ને તો સો રૂપિયા લે ત્રણ કલાકના, તો એ પ્રમાણે આ રોજનું એક પિક્ચર થયું, મહિને ત્રણ હજાર રૂપિયા તો મિનિમમ થાય. એ પાછું ઓલું એકવાર જોવા મળે, આ તો તમારે અનલિમિટેડ ટાઈમ છે, જેટલી વખત જોવું એટલું. રોજ એકવાર જો ત્રણસો પાસઠ દિવસ સુધી જોઈ શકો, રોજ દસ વખત જુઓ તો ત્રણ હજાર વખત જોઈ શકો. ખ્યાલ પડે છે? અને છતાંય કદાચ કોઈને ફાઇનાન્શિયલી તકલીફ હોય તો આ કાંઈ કમ્પલસરી તો છે નહીં કે ભણો ને ભણો. પણ મૂળ મુદ્દો એ છે કે આપણે પૈસા નાખીએ છીએ, બદલામાં આપણને શું મળે છે? આપણો ઉદ્દેશ્ય તો હોવો જોઈએ ને. નવ્વાણું ટકા બાળકોને ઉદ્દેશ્ય જ નથી હોતો. અહીંયા અમારી પાસે ગાંધીનગરમાં ક્લાસીસમાં એવા છોકરા આવે જેને બીએ કરવામાં બાર લાખ રૂપિયા વાપરાયું, બોલો બાર લાખ રૂપિયાનું બીએ કર્યું હોય. મને પોતાને અંદરથી ધ્રુજારી થાય કે આની કેવું બીએ કર્યું હશે, બાર લાખ રૂપિયા બીએ ના, બોલો. અને એને પૂછીએ ને તો કદાચ લગભગ હિસ્ટ્રીનો સ્પેલિંગ લખતા ન આવડતો હોય. તો અમને એટલી તો ખબર છે કે કદાચ અમે પંદર હજાર કે વીસ હજાર લીધા હોય ને પછી એને છૂટ આપીએ ને કે આ વિષયમાં આને કમે તમે ગમે ગમે એને કહીએ કે આને કંઈક પૂછો તો એને કાંઈક તો આવડે જ તે. હાવ તૈયાર ઝાટક ન જ હોય. પછી એની મહેનત ઉપર જાય કે કેટલી અમને મહેનત કરીને આપે છે ને અમારી ભેગો કેટલો હાલવાનો પ્રયત્ન કરે છે. બાકી જાદુ મંતર નથી. તો પહેલા દિવસે કીધું હતું કે એવું કોઈ મશીન નથી કે એક બાજુથી તમને નાખો ને બીજી બાજુ તમે નોકરી લઈને નીકળો. મહેનત છે ભાઈ, મહેનત કરતાય આવડે છે અને કરાવતાય આવડે છે. બે પ્રકારના લોકો હોય કે એક રોગી હા હા કરે ને એક હાચુકલું પાલન કરતા હોય. માની લો કે કોઈ છોકરું એપ્લિકેશનમાં જોડાયું હોય, બે છોકરા છે, બંને એપ્લિકેશનમાં જોડાયા, એક માને છે એક નથી માનતો. આને કહીએ સરવાળા કરવાના છે તો ઓકે, આ ટણીમાં આવે કે એ થોડું કરવાનું હોય. આને કહીએ બાદબાકી કરવાની છે તો ઓકે, આ કે નથી કરવાનું. હવે અમે કહીએ છીએ કરવાનું, એ કહે છે નથી કરવું. જો તારે નથી જ કરવું તમને પૈસા હું લેવા દીધા છે ભાઈ? તો દીધા છે તો હવે અમે કહીએ એ કરો ને. પરિવર્તન ત્યારે જ આવે કે જ્યારે આપણે કરતા હોઈએ એના કરતા કંઈક અલગ કરીએ. જે તમે ક્લાસીસમાં ફી નહોતી ભરીને કરતા હતા એની એ જ વસ્તુ અત્યારે કરતા હોય તો નાપાસ તો તમે બાય ડિફોલ્ટ હતા જ તે ને. આમાં પાસ થવાનો પ્રશ્ન જ ક્યાં આવે છે?
પણ માની લો કે તમે ક્લાસીસ જોઈન ન કર્યા, એની પહેલા તમે જિંદગીમાં કોઈ દી કલાક ગણિત લઈને નહોતા બેઠા, હવે છેલ્લા પંદર દિવસથી તમે ત્રણ ત્રણ કલાક ગણિત કરો છો, તો તમે જે કરતા હતા એના કરતાં કંઈક અલગ કરો છો કે જે ગણિત અડતા નહોતા એની જગ્યાએ તમે હવે રોજ ત્રણ ત્રણ કલાક ગણિત કરો છો, એટલે તમને ગણિત આવડશે. તો આ ત્રણ કલાક તમને ઝાલીને બેહવાનું કામ અમારું છે, પણ તમે કરો તો ખ્યાલ પડે. ન કરો તો કઈ તમને ઘરે પકડીને તો ગોતીને તમારી સર્વિસ તો કરાય નહીં, કેમ નથી બેઠો કે. અને અઢાર વર્ષ પછી આપણને એટલી તો બુદ્ધિ હોય ને આપણામાં કે આપણે કરવું કે ન કરવું. એટલે પૈસા મહત્વના છે, આપણે ના નથી પાડતા, પણ સામે તમે ક્યાં નાખો છો એ તો જુઓ. બે તોલા સોનું કદાચ ઘરમાં ના હોય તો એનાથી ઘરમાં કઈ બરબાદી ન આવે, પણ બે સોનું બે તોલા સોનું કદાચ ઇન્વેસ્ટ કરીને એકાદું બાળક ભણી જાય, નોકરી લાગી જાય ને, તો સોનાનો ઢગલો થાય ઘરમાં. પણ એના માટે દાનત અને મહેનત કરવી પડે. ખાલી પૈસા નાખવાથી કાંઈ ન થાય, પૈસા નાખવાથી એક માહોલ મળે, એ માહોલ પછી તમારે ઉપયોગમાં લેવો પડે. ખ્યાલ પડે? એટલે કદાચ કોઈને એવું થાય કે વધારે ફી ભરીએ છીએ, તો વધારે ફી ભરતા તમે કઈ ઉપકાર થોડો કરો છો કોઈના ઉપર? તમે કલ્પના તો કરો તમે કેટલો પગાર લેવાના છો. માની લો કે તમારી પચીસ વર્ષની ઉંમર હોય, પચીસ વર્ષની તમારી ઉંમર છે અને સાહીઠ વર્ષ સુધી તમે નોકરી કરો, એટલે પાંત્રીસ વર્ષની નોકરી થઈ તમારી. કેટલી? પાંત્રીસ વર્ષની નોકરી થઈ. વર્ષે આપણે ત્રીસ હજાર રૂપિયા લેખે એવરેજ ગણીએ, ખાલી ત્રીસ હજાર રૂપિયા, તો બાર તરીને છત્રીસ, ત્રણ લાખ સાહીઠ હજાર થયા. પછી તમારો પગાર બમણો થાય, એનથી ડબલ થાય. ઓન એન એવરેજ આપણે કરીએ પચાસ હજાર રૂપિયા પગાર લખીએ તો વર્ષે છ લાખ રૂપિયા થયા. તો પાંત્રીસ વર્ષના છ લાખ લેખે ખાલી હિસાબ કરો જોઈએ. આ મીંડા ત્રણ ને બે પાંચ એમના એમ મૂકી દઉં છું, છ પંચા ત્રીસનું શૂન્ય વધી પડી ત્રણ, છ તરી અઢાર, ઓગણીસ વીસ ને એકવીસ, આ એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ ને કરોડ. બે કરોડ ને દસ લાખ રૂપિયા તમારા જીવનમાં આવશે. તો એમાંથી એકે રૂપિયો ક્યાં તમે મને દેવાના છો કે સાહેબ તમે ફી લીધી હતી એ તો હાવ થોડીક જ હતી, લ્યો આ પાંચ ટકા દસ ટકા તમારા, આ મિનિમમ હજી લખું છું, આનાથી તો બે થી ત્રણ ગણો પગાર તમારો થવાનો છે. તો દુનિયામાં આવો કયો બિઝનેસ હશે કે જેમાં એક વખત જીવનમાં ઓકે વીસ હજાર પચીસ હજાર લાખ રૂપિયા નાખો, મહેનત કરો અને જો સફળ થઈ જાઓ ઓકે તો કલ્પના બહારનો પગાર તમે લઈ શકો. એક વખત કોશિશ તો કરો.
અને આ મળશે તમને લા. આ તો મેં હજી છ લાખ પચાસ હજાર લઈ કે તમે PSI બનો તો સ્ટાર્ટિંગ પચાસ હજારથી થાય, તમે રિટાયર થાવ ને ત્યારે પાંચ લાખ રૂપિયા સેલેરી પર મંથ હશે મિનિમમ. હવે એ પ્રમાણે હિસાબ કરો તો આ ભૂકા કાઢી નાખે, ત્રણ પેઢીની સાત પેઢીનું સુખ થઈ જાય. એના માટે તમે ઇન્વેસ્ટ કરો છો, અમારા હાટું નથી કરતા. ખ્યાલ પડે? અમે તો માધ્યમ છીએ અને અમે અમારી જિંદગી આ ફિલ્ડને ખપાવી છે. અમારી જિંદગીના સુવર્ણ વર્ષો જે કહેવાય ને, એવા દસ દસ પંદર પંદર વર્ષ અમે આ ફિલ્ડને દીધા છે. તો અમારે પરિવાર હોય, અમારે જવાબદારી હોય અને એ અમારે આ ફિલ્ડમાંથી જ પૂરી કરવાની હોય. હમ એટલો તો અમને હક છે. રેડી? મળીએ પછી.